ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા જેલ મુક્ત થયા બાદ ફરી એકવાર તેઓ કેમ્પેનમાં લાગી ગયા છે. હાલ તેઓ દ્વારા સ્વાભિમાન યાત્રા કાઢવામાં આવી છે, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો છે તે આ યાત્રામાં જોડાઈ રહ્યા છે. અલગ અલગ ગામોમાં યાત્રા ફરી રહી છે. ધારાસભ્ય ચૈતર વસાવા પોતાના સમર્થકો અને કાર્યકરો સાથે અલગ અલગ ગામો ફરી રહ્યા છે. સાંસદ મનસુખ વસાવા ઉપર પ્રહારો કરી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહારો કરી રહ્યા છે. તેમને સામે જે ગુનો નોંધવામાં આવ્યો હતો અને તેમને જેલમાં જવું પડ્યું હતું તે મુદ્દાઓને પણ તેઓ પોતાની સભામાં આવરી રહ્યા છે. ત્યારે આગામી દિવસોમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતોની ચૂંટણી યોજાવાની છે, ત્યારે નર્મદા જિલ્લાના જે નાદોદ, ગરુડેશ્વર આજુબાજુના તાલુકાઓ આવેલા છે ત્યાં આમ આદમી પાર્ટી કેવી રીતે મજબૂત બની શકે તે માટે ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા એ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને તેના જ ભાગરૂપે ચિકદા તાલુકાના વડ ઉમરડા ગામમાં ધારાસભ્ય ચૈતર વસાવા પહોંચ્યા, જ્યાં આંગણવાડીનું કામ મંથર ગતિએ ચાલી રહ્યું હતું અને આને જ લઈને ધારાસભ્ય ચૈતર વસાવાને આવ્યો જબરજસ્ત ગુસ્સો. તેમણે આંગણવાડી સાથે જોડાયેલા જે અધિકારીઓ છે તેમને ફોન કર્યો અને ફોન પર તતડાયું ને ક્યારે આ કામ પૂર્ણ થશે, કેમ આ લોકોને આટલી હાલાકી પડી રહી છે અને તમે ધ્યાન નથી આપી રહ્યા, તેવા ધડક સવાલો તેમણે ઉઠાવ્યા. પહેલાં તો એ ધારાસભ્ય ચૈતર વસાવાનો રૌદ્ર સ્વરૂપવાળો વિડીયો સામે આવ્યો છે, આપ આ વિડીયો જુઓ.
સાહેબ, ઉમરાણ પ્રાંત કેન્દ્ર.
હા, નમસ્તે. હા બેન, હું ઉમરાણ ગામમાં છું. ઉમરાણ ગામનું જે આંગણવાડી કેન્દ્ર 3 ખરું ને? હા, એક વર્ષથી બાંધકામ અધૂરું છોડીને. હા હા પણ બેન, આ બાળકો હવે પેલા વર્કર બેનના ઘરે હાકડ મોકળમાં બેસીને ભણે છે. એ તો ગ્રાન્ટ ઓછી પડતી હોય તો તમે અમને કેવો, અમે બી ત્યાં સરકારમાં વાત કરીએ. પણ આ તો વર્ષથી આ બધું પડતર છે અને બાળકોને આટલી બધી તકલીફ પડે છે. તમે અમને કહો, મેં મારી ગ્રાન્ટમાંથી ગ્રાન્ટ ફાળવી દઉં. કેટલી ખૂટે છે કેમ ને તમે મને લેખિતમાં આપો.
અમલીકરણ અધિકારી સર ટીડીઓ છે એમના.
જે હોય તે, પણ આ તમારા ઘટકમાં આવે છે ને, અહીંયા તાલુકા હેલ્થ ઓફિસરમાં તો તમે છો.
સર, ને પાછું મનરેગાનું કઈ રીટેન્ડરિંગ થયું છે હમણાં પાછું.
તમે મને છે ને તપાસ કરીને રિપોર્ટ આપો. આમાં કદાચ ગ્રાન્ટ ખૂટતી હોય તો હું મારી ગ્રાન્ટમાંથી પણ તમે જે ખૂટતી હોય તે રકમ આપીશ.
જી સર, હું તમને આજે જ કરાવી જાણ કરી.
હા, બાળકોને અહીંયા તકલીફ પડે છે. હું ગામમાં આવ્યો ને ગામના બધા લોકોએ રજૂઆત કરી કે આંગણવાડી એક વર્ષથી.
ના સર, મારું ઉમરાણ ગુમલા સર, મારું ઉમરાણ ગુમલાઆંબા અને ઝરગામમાં તો ને કામ જ નહીં ચાલુ થવા દીધું એમણે સરપંચે.
હા
જરગામનું બી મારું મનરેગામાં જ છે.
કઈ વાંધો નહીં, મને અહીંયા વિગતમાં આપો તમે, અને જે પણ ગ્રાન્ટ ખૂટતી હશે તો એવું હશે તો મારી ગ્રાન્ટમાંથી આપીશ. જો બીજી તમારા સદરે ગ્રાન્ટ નહીં હશે તો હું મારી ગ્રાન્ટમાંથી આપીશ, પણ આપણા બાળકોને તકલીફ પડે છે એટલે આપણે એનું નિરાકરણ લાવવું પડશે.
જી સર, હું
હા, મારી સાથે જળગામના સરપંચ બી છે અને ઉમરાણ ગ્રામ પંચાયતના સરપંચ સુમિત્રાબેન બી છે.
હા સર.
હા, આપણે કોઈ બી સંજોગોમાં આનું નિરાકરણ લાવવું પડશે બેન, એટલા માટે. હા.
ચોક્કસ સર.
હા, જી જી, ધન્યવાદ બેન, ધન્યવાદ. હશે તો હું મારી ગ્રાન્ટમાંથી બી 2-5 લાખ જે આપવાના થશે તે આપીશ. અને બીજું કે આંગણવાડીમાં આ બધું જે બી કોન્ટ્રાક્ટ આવે એ બધું આ કરાવી વ્યવસ્થિત સાફ સફાઈ કરીને પાણી ભાણીની બી કદાચ બોરની કે મોટરની જરૂર પડે તો બી આપણી ગ્રાન્ટમાંથી કરીશું. નાના ભૂલકાઓની અને નિહાળનું કામ આપણે પહેલા કરવાનું, બરાબર ને? એટલે કઈ વાંધો નહીં, તમારી રજૂઆત છે, મેં ડાયરેક્ટ બેનને વાત કરી છે જે સંભાળે છે એમને, મને રિપોર્ટ આપશે. કદાચ ગ્રાન્ટ ખૂટે જ છે તો મારી ગ્રાન્ટમાંથી બી આપીને આનું નિરાકરણ લાવી દઈશું આપણે. હા.